તો ગાઈસ, કિંજલ તો બધા પ્રવાસના કપડાં ધોઈ રહી છે.
પ્રવાસના, ઘરના.
ઘરના બધા જોક છે. એમ એકે પ્રવાસની સોળતા જોવો જોજે.
તે ભાઈ હંગાથી થઈ જવાનું.
તો ગાઈસ, હું તો નીકળી ગયો છું ઘરેથી અને અંકિત ને શિવમ ને ઉમંગ ત્રણે જણા આવા જઈએ છીએ બધા હેડિંગ પાલોદર.
તો ગાઈસ, બહુ દિવસ પછી હાથમાં ફોન આવ્યો છે મારા, તો પાલોદરથી હવે નીકળીએ છીએ.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ અમારા ધાબા પરના રૂફટોપ ઉપર. હવે અહીંથી ટ્રેનો જશે ને તો નજારો જોઈશું બેઠા બેઠા.
તો કંઈ જતા ભેગું નથી ખાધું.
આવો 2 દિવસ ઉદયપુર ફરવા જઈએ, ભેગું ખાધું નહીં એક દાડો. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. ગાઈઝ, આજ તો સવાર મહેસાણામાં થઈ છે અને કિંજલ આવી જાય છે કપડાં ધોવા. આજ તો મમ્મી મામાના ઘરે ગઈ છે અને પપ્પા ગયા દુકાન, ઘરે કોઈ હ નહીં. દાદી એકલા. દાદી જોઈએ.
દાદી કેવો ચોક જાય, દાદીએ નહીં કરી.
Good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈઝ, કિંજલ તો બધા પ્રવાસના કપડાં ધોઈ રહી છે.
પ્રવાસના, ઘરના.
ઘરના બધા જો કેટલા લુગડો છે આ તો.
પેલો વિમાન જાય.
પ્લેન જાય હજુ ગયા આવી ગઈ. કેટલા બધા લુગડો થયો નહીં કરતો.
હવે પાછળ વાળાની ઓમ જઈ છે અલગ.
તો ગાઈઝ, કિંજલ તો કપડાં ધોઈ રહી છે.
આજ ધોઈ નાખું કે કાલ જવા થાય ઘરે?
હા, ધોઈ નાખ, ધોઈ નાખ. તો ચલો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. Good morning.
Good morning.
તો ગાઈઝ, સીએમ સવાર સવારમાં તો અમારા ઘરે આવી ગયો. પાલોદર જવાનું. હવે હાલો Ankit, good morning.
Good morning.
હાલો, તૈયાર થઈ જાડો, જઈએ પછી.
હું તૈયાર છું, તમારા બેના નાવાનું.
તો ગાઈઝ, મેં તો ઉપર રૂમમાં આવી ગયો અને રૂમમાં તો બધું રમણ ભમણ પડ્યું છે. કિંજલને સર કપડાં ધોવા છે, કપડાં ધોઈને આવીને પછી સરખું કરશે. તો ચલો ગાઈઝ, નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ. તો ગાઈઝ, હું તો નહીં કમ્પ્લીટ થઈ ગયો. તો હજી કિંજલ તો હજી કપડાં ધોઈ રહી છે, સ્ટીલ વર્કિંગ પ્રોસેસિંગ. તો હજી કિંજલ, હા, ચા પીધી હતી? હું ચા બા પી લઉં. તો ચાલો ગાઈઝ, હું તો ચા બા ગરમ કરીને પી લઉં. કિંજલ તો હજી કપડાં ધોઈ છે. કિંજલ તો કપડાં ધોઈ રહી ને વાસણ ધોઈ રહી છે હવે, ને હું આવું પાલોદર જઈ. શું આલું?
વાસણ ધોવાનું. કૂતરું.
કૂતરો.
થામ તું.
હું પાલોદર જઈને આવું. હા.
ઓકે.
ફોન તાર ઉપર પડ્યો.
મારો.
હા. તો ગાઈસ, હું તો નીકળી ગયો છું ઘરેથી અને અંકિત ને શિવમ ને ઉમંગ ત્રણે જણા આવા જઈએ છીએ બધા હેડિંગ પાલોદર તો દર્શન કરવા. ચલો જઈએ. તો ગાઈસ, અમે તો રામોસના ગામમાં પહોંચ્યા. હું, શિવમ, અંકિત ને બે જણા તો કેટલા પાછળ રહી ગયા જો, છેક પાછળ.
કરતા કરતા આવીશું.
હજી તો ખોડી હનુમાન મંદિર, મેલીમાન મંદિર, સધીમાન મંદિર, જોગમાયા નહીં કોઈ?
તો પેલા જોગણીમાં આવી ગયા.
પહેલા જોગણીમાં વળતી ફેર હેડી ના આવે તો પછી લારી પર ચીક થઈ જશે. રિક્ષામાં બેસી જાય ને વળતી ફેર ચાલો. અમે તો રામોસના ગામમાં પહોંચ્યા ને પાણીની ટાંકી પાડી દીધી. જૂની હતી શિવમ ટોકી આવી? હા, આ જૂની ટોકી હતી.
જૂની જ ટોપી હોય ને એટલે જ પાડી
હા, ઊભી હતી તો હજી તો કમ્પ્લીટ જ લાગતી હતી. બસ ખબર નહીં એની ઈચ્છા ભૂલ પડવાની હોય.
જૂની નહીં.
તો કઈ ટાંકી પાડી દીધી પાણીની. પેલા એ તોડેલું ના, સીધી ભૂજ નાખી લાગે નેચરથી. આટલા બધી પથરા પડ્યા દેખ, દિવાલ બિવાલ બધું જુદું કરી નાખ્યું એનું. મને મંદિરે તો પહોંચી ગયા. હજી 1 કિલોમીટર જેવો છે નહીં, 1 કે 1.5 કિલોમીટર જેવો. બસ પાલોદર તો પહોંચવા આવ્યા. હવે સામે દેખાય ને ગોમ. તો ગાઈસ, 2 દિવસથી 3 દિવસથી સીએમને યાદ કરતા હતા બધા વ્લોગમાં કે સીએમ કેમ નહીં આવ્યો, સીએમ કેમ નહીં આવ્યો. સીએમને એક્ઝામ ચાલતી હતી. હા, સીએમને એક્ઝામ ચાલતી હતી અને અમે પહેલી વખત લગ્ન કરીને ફરવા જતા એટલે સીએમ કે તમે ફરી આવો, પછી નેક્સ્ટ પ્રવાસમાં હું આવે. એટલે હવે તમારે જોજો હવે એક પ્રવાસ નહીં છોડાઈ રહ્યો. હવે
હજી તો બાકી પ્રવાસો નહીં.
હજી તો ગાઈઝ તમે આ રીતે જોડાતા રહેજો ને અમારો વીડિયો જોતા રહેજો. હજી 12મા મહિનામાં અમારા 2 પ્રવાસ બાકી છે. અમે તો પાલોદર પહોંચી ગયા મંદિર આગળ. નિકિતને આવી રહ્યા છે, પાછળ રહી ગયા હતા 2 જણા. તો ગાઈઝ મંદિર આગળ તો પહોંચી ગયા અમે સારી જણા. હા, દર્શન કરતા ફટાફટ. એ મારી જોગમાં. તો ગાઈઝ અમે તો ચના ચોર ખાવા ઉભા રહ્યા. આ 3 જણા હોય ઉભા. હા, તો ગાઈઝ મારે તો બનાવી દીધી ચના ચોર અને આ 3 જણા તીખી ખાવાની તે તીખી બનાવે.
આખો દાળ લોઢોમાં પડ્યો, આખો દાળ લોઢોમાં પડ્યો હોય.
ચલો ગાઈઝ ખાઈ લઈએ તને હવે.
આ મોડી.
તો ચલો ગાઈઝ અમે દર્શન બર્શન કરી દીધા અને હવે જઈએ છીએ બસમાં બેસીને ઘરે. જગ્યા આવે છે અંદર? દેખાય. ચલો ગાઈઝ બેસી જઈએ બસમાં. ગીતને બધા પાછળ આવે.
તો ગઈ વાસણ વાસણ તો ઘસી નાખ્યા, કપડાં બી ધોઈ ગયા. કપડાં ધોઈને તો વાસણ ધોયા, વાસણ ધોઈને તો ચોકડી સાફ કરી નાખી. કપડાં તો આજ તો ખાસા બધા હતા, જે તે ઉદયપુર લઈ ગયા તે બધા ધોઈ નાખ્યા. ધોઈ મોજા મોજા અહીંયા હુકવ્યા હે. હા, વર્ગને હમાતું નતું કે બધા એક હુકવ્યા. નાનો નાનો કપડો એક હુકવ્યા. ચલો તાન માથું બાથું રાઈએ, રૂમમાં જઈએ, રૂમ સાફ બાફ કરીએ. તો ગઈ તો રૂમમાં આવી જઈને રૂમમાં તો બધું મારો તમે કપડો પહેરવા કાઢ્યો તો તે આખો ઠેલો ખાલી કર્યો, બધા ધોઈ નાખ્યો કપડાં, રૂમ બધું સાફ કરવું પડશે. તો ચલો ત્યાં સાફ બાફ કરી નાખીએ, આખો રૂમ મસ્ત કરી નાખીએ. તો ગઈસ માથું બાથું વરાઈ દીધું, તે ભૈયા થઈ જાય ને તે ભૈયા થઈ તો રૂમ સાફ કરી નાખ્યું મસ્ત, આખું બધું બધું ઠેલામાં ભરી દીધું પાછું અને કચરો બચરો બી વાર દીધું. તો ચલો હવે જઈએ નીચે, કોક જમવાનું બનાવીએ તાનું. તો ઘરે કોઈ નહીં, હું એકલી હું ઘરમાં, હું એકલી હું, મૈત્રનું બે જણા, દાદી પાલોદર જ્યાં, જીગર, અંકિત ભાઈ, શિવમભાઈ, તઈ ચાર તઈને જણા પાલોદર જ્યાં, દાદી હોજી ચાર જણ અને જાગુબેન પરીક્ષા લઈ જાય. તો ચલો તમે નીચે જઈએ હવે. તો ગાઈસ, જમવાનું તો બનાવી દીધું. અહીંયા અમે દાળ ઢોકળી બનાવીએ, લોટ આટલો પડી રહ્યો, રોટલી બનાવી મથી અડધી અને અડધી દાળ ઢોકળી બનાવી. તો ગાઈસ, મહેમાન આવ્યા છે તો હું ચા બનાવી રહી છું, એક કપ ચીટ્ટી. મહેમાન આવ્યા છે એમના માટે રોટલી બનાવી, ચા બનાવવા માંડી.
તો ગાઈસ, બહુ દિવસ પછી હાથમાં ફોન આવ્યો છે મારા. તો પાલોદરથી હવે નીકળીએ છીએ ઘરે, સિટી બસમાં બેસી જઈએ.
તો ગાઈસ, અમે તો બસમાંથી ઉતરીને આવી ગયા પાછા રામોસણા ગામમાં. હવે ચાલતા ચાલતા અહીંથી જઈએ છીએ ઘરે. પેલા બે પાછળ આવ્યા. તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા. શિવનો બે જણા. અંકિત કેટલો જોલે? હા, અંકિત પાછળ રહી ગયો લાગે.
તો ગાઈસ, આ તો આવી ગયા પાલોદરથી દર્શન કરીને શ્યામભાઈ. હા, અને પાણી પી રહ્યા. ક્યાં દર્શન કરે?
પાલોદર જ.
કેવા દર્શન કરે એમ કીધું?
હારા કરે.
સારા કરે.
દર્શન તો હારા જ થઈ ગયો.
એટલે ભીડભાડમાં દર્શન ના થાય કે?
બોલો, શું કરતા હતા? ના, ભીડ નથી કર.
હા.
શું બનાવો ભાભી?
મરચા.
મરચા?
મરચા.
મરચા કા મરચા?
મરચા.
એવું હો?
મરચા.
બરાબર.
પાછળ ચા. મરચો બનાવો, મરચો.
બીજું બનાવ્યું ખાવામાં?
દાળ ઢોકળી, ભાત, રોટલી.
હમ.
બધા પડશે તે?
હે?
બધા પડશે તે?
મને.
નવ ખબર.
તમે તો સહી નહીં.
ના ભાઈ હો, કને કીધું આવું?
સિંગ ખાएगा સિંગ? ચાય પીએગા?
સિંગ.
ચાય પીએગા ચાય?
નહીં.
ખાલી બારી ખોલે એટલે બધું જાય બહાર.
મેં ચાય નહીં પીતા. અને અરે મને જોડેથી ચા પીવડાવતો હતો હમણાં.
બળી.
તેલ ઉડી બળી.
તું હરખો કર્યો તો બધું બધું રૂમમાં બધું હરખું કર્યું.
મસ્ત સાફ કરીને આવી જઈને જોઈ આવો. નહીં શિવમભાઈ?
સેમ ભાઈ તો ચોટી ગયા.
હું હાલ આવ્યો, હું મને ખબર.
એટલે શિવમભાઈ તો મારતા નહીં કરી.
હું.
હવે આવશે નહીં રહ્યો. હવે સીએમ હે ને, હવે હજી આપણા 12મા મહિનાના બે પ્રવાસ છે ને, સીએમ એકે પ્રવાસ નહીં છોડતા, જોવો જ જોજે.
શિવમભાઈ હંગાથી થઈ જવાનું ના લે જઈએ તો કે જેના છોકરાને જેમ હંગાથી થઈ જવાનું. ના જીગા ભાઈ, મારે આબુ મૈત્રની જેમ.
હવે આવશે, હવે આવશે તો જોજે ને, એ બે પ્રવાસ નહીં, હવે નહીં છોડે.
જીગા મારા આબુ.
<laughs> બાજુ મહેમાન બે એ ચો ચો પ્રવાસ ભાભી, ખબર હે તમને?
ચોકન.
તમને ખબર એમ પૂછું હું, હાલ કહેવાનું નહીં આપડે. એ હું તમને પૂછું, ખબર હે તમને?
મને તો ખબર જ હોય કે પેલી મને ખબર હોય.
હમ. ઓ.
ના, પેલી તો મને નથી ખબર હો. આ રે તો
તો આપણે કીધું તું એને, આપણે તો કીધું તું એને.
મને કીધું જ નતું. મને તો જાણે કીધું, હમણાં કીધું, અઠવાડિયા પહેલા કીધું મને.
નહીં કીધું. તે હજી એક પ્રવાસ નહીં તો તમને ખબર જ નથી અને તમને લઈ
તે મને તો નથી જ ખબર.
એ સીએમે જ કીધું કે કહી દે.
જવાનો હતો. પછી મેં કીધું ને, હું કહું કહી દે તો ઇવન કોક લેવું હોય તો લેતા ફાવો.
કેવા ભૂખ્યા થયા.
ભૂખ્યા થયા, ભૂખ્યા થયા.
ગાડી બધા સીએમ માટે, મૈત્ર માટે.
શિવમ ને મૈત્ર બધું ભેગું થઈ ગયું.
હું આટલા વાત કરતો છું, કેવી વાત કરો?
હા, આ ચાખવા માટે.
અમારે તમારે જેવું ના હોય ચાખવાનું, ખાવા બેઠા એટલે તૂટી જ પડવાનું, ચાખવાનું છે વળી. નહીં સીએમ?
ચાખ.
બે કે ખાઈ જજો યાર.
ઉદયપુરમાં શું મસ્ત મસ્ત ફરવાનું હતું, તમે આયા નહીં.
મારા એક્ઝામ ચાલુ હતી એટલે હું ના આવ્યો.
હવે તો પતી જાય.
હ.
આ ફેર આવજો હો, અંગાથી અંગાથી જવાનું.
બે ટિકિટ તો બુક થઈ ગઈ હ, જવાની ને જવાની, પણ આવવાની નહીં થઈ.
જવાનું આવવાની નહીં થઈ. એ તો મને ખબર જ નથી જવાનું હતું.
હમ.
એ તો મને ખબર જ નથી કે જવાનું હોય.
હજી તો 12મો મહિના પછી બી હ પ્રવાસ આપણો.
12મા મહિના પછી એ કયો?
હમ.
રણુજા.
પહેલા મહિનામાં રણુજા હશે એક, તો પછી એક બીજો મોટો પ્રવાસ હશે.
ઓહ, યાદ આવ્યું. એમાં તો મને માર નહીં આવવાનું.
ચમ?
એ તમે ત્રણ જણ જજો એમ કે ત્રણ ત્રણ બે જણ જવાનું.
કોક ત્રણ જણ ના મેળાવ, એકાદન ઘેર રહેવું પડે.
એ ભૂંડ ભૂંડ.
હો.
ભૂંડ.
તે પણ આવું ચમ કરો હોય યાર, વાઘા એવું કરો તમે તો.
આ તો ખેતરમાં.
હા, આવ્યો જો વાઘ દેખા, બે પગવાળો. હું ચિત્તો, હે
બોલશે મને.
ચિત્તો ચિત્તો એ ચિત્તા. હું ભાભી કે બાર ભૂંડા, મૂકું તમે વાઘ આવ્યો ને એવું કરો. મેં કીધું આ આવ્યો જો બે પગ વાળો.
વાઘમાં અને ચિત્તામાં શું ફરક રહ્યો? એક જ કહેવાય.
કોઈ ફરક, કેટલો ફરક ખબર?
વાઘે ફાડીને ખાય ને ચિત્તે ફાડીને ખાય.
મેં કહું વાઘ આવ્યો જો બે પગ વાળો, તો કે ચિત્તો.
એ ફાડી ખાવ તમે.
વાઘે ફાડી ખાય ને ચિત્તે ફાડી ખાય.
પણ ઘણો ફરક હે ચિત્તામાં ને વાઘમાં.
એ હરખું જ કહેવાય.
તો કઈ જાય તો બધું જમવાનું લાવી દીધું અને દાદી દાદી જણા બે ગયા, બે જણા મસ્તી કરે.
ખાવાનું.
અરે ખાઈ લે હેડ, મારા પપ્પા બૂમો પાડશે, મેં ફોન કરજો, ખાઈ લેડો.
લેરો દે.
ખા બી.
ઉભો રહેજો. હલો,
એને તો
ખામું દાદી.
મીતુ ભરે, મીતુ મીતુ એક મિનિટ.
ઓય
એટલા મોડે નહીં.
હેલો.
હવામાં કરતા જેવું કરો.
હેલો, ના એવું ના કરાય.
મીતુ એક મિનિટ બેટા.
હલો હલો, થાળી આલજો દાદી.
પકડ.
ના બોલ.
ડેંગુર બિંગુર.
લે વાજુ.
આમ કરીને તે બમ લઈને આવી.
તો ગાઈસ, કિંજલ જમવા બેસી જઈએ. આજ તો બનાવી છે દાળ ઢોકળી, ભાત.
આ કોણ?
ઓય લાય.
તો જમવા બેસી ગયો છે દાદી ને કિંજલ બે જણા હતા, બેસી ગયો. આ મેં તો તે ખાધું ખાધું તું?
ખાધું થોડું.
થોડું જ ખાધું ચમ? થોડું જ આપી તું ખાવાનું તો.
થોડું ખાધું.
ના દેખ લે, રાહ દે, કૂટી નાખો હમણાં, ખાઈ લે એટલે કૂટી નાખીને. તો ચાલો ગાઈસ, હું ખાઈ લઉં, દાળ ઢોકળી કાઢી ખા. તો ગાઈસ, તો બધા જમી રહ્યા અને કિંજલ તો હેડી વાહન લઈ ચો મેલી.
ચાવી લાય.
નહીં તો.
તડકા મુકાય ને.
તો કાંઈ શિવમને તો હેડ્યા અંકિતને બે જણા બજારમાં પતંગ લેવા.
તડકાથી લે ભાઈ. મેલું.
શિવ હજી આય, હજી તો થોડો નવડો પડાવો.
હા.
હા, નહીં લે.
આવું હ, ચાવી તો હ.
ચાવી ના કહેવાય. હજી તો હનો નવરો પડ્યો.
આ તો રવિવાર એટલે મંદિરનું કામ હે ને ભાઈ.
તો કઈ બે જણા જાય છે બજારમાં પપ્પાને લેવા.
લેન ભાઈ, આ તે કર્યા વગર.
મારે તો હજી હાથ ધોવાનું બાકી, ખાતો તો કિંજલ તો બધું હરખું કરી રહી છે. બધું ખાવાનું બધું એક વાહણમાં કરે ને ધોવા વાહણ થઈ જાય. એ તો ભાઈ બેઠા છે, ટીવી જોઈ રહ્યા. તો કઈ મમ્મી, તો કઈ દાદી તો કચરો વાળો ખરો ને, કિંજલ પાસે પાસે પોતું લઈને ફરી રહી છે. અહીંયા કચરા પોતો કરી નાખ્યું, રસોડું સાફ કરી નાખ્યું, કિંજલે કમ્પ્લીટ કરી નાખ્યું. તો ચાલો કઈ, હું તો જઉં છું ઉપર હવે ઊંઘવા માટે. 8 વાગે.
તો ગાઈસ, તો ઊંઘીને ઉઠી, વાગ્યા છે 4:30 અને દાદી અહીંયા માથું રાહ બેઠે, માથું સુડી રહી. તો ચલો તને ચા પીએ, ચા પીએ. તો ગાઈસ, અહીંયા તમે ચા કરી નાખી. તો ચલો તને ચા પી લે, પછી કપડાં વાળીએ એટલે બેઠા બેઠા. તો કઈ ચા બા તો પીને આવી, ચા પીને તો કપડાં વાળીએ. તને ઢગલો મોટો ઢગલો કર્યો. દાદી ચા રૂમાલ બાંધી બસ કરીને મૂક્યું. ચલો તને કપડાં પાડી દઈએ.
તો કઈ હું તો ઊંઘીને હાલ જ ઉઠ્યો છું, હજી તો મોટું ધોઈ નહીં ના તો અંકિત છું ઊંઘે અશોક ઊંઘી. કિંજલ કપડાં વાળી રહી છે તો ઢગલો કપડાં થયા તો નહીં કિંજલ.
તો ચલો.
તો ચલો કઈ ચા પાણી કરી લઈએ. ચા તો ગરમ જ છે, પી નાખીએ. કિંજલ તો ચા પી લીધી. તો કઈ હું તો ચા લઈને બહાર આવ્યો ને પપ્પા તો બેઠા. હા, દાદી બેઠા તો તુવેરો લઈને બેઠા. ખાસી બધી મસ્ત તુવેર લાગે દાદી, આખા દવાણો નીકળે નહીં?
શું બોલાય બધું?
મોટા મોટા દવા નીકળે.
ગાળો બોલી હતી હવારે તો મને.
લારીવાળીને ગાળો બોલીને આયા. તો કઈ કિંજલ તો આવી જશે ઉપર, બધા કપડાં બપડા લઈને બધા આવી ગયા. કિંજલ કપડા તો પેન્ટ ને એની હુકમ હે ને, પછી બધા ઇસ્ત્રી કરાવી, પછી ઠેકાણો બંધ કરી દઈશ.
ના, જો તો કોને નહીં. બધું
કરાવવાની ઇસ્ત્રી? હા.
માન્ય કરીશ તું.
તો કઈ મુન કિંજલ બે જણા તો ઉપર આવી ગયા. સનસેટ થઈ રહ્યો છે, કિંજલ ઉપર આવી ગઈ. આ તો કંટાળો આવે, મમ્મી ઘરે હ નહીં, મમ્માને ઘરે જઈ હ, દાદી એકલા હા, પપ્પા હા, અંકિત હુઈ ગયો. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અમારા ધાબા પરના રૂફટોપ ઉપર. હવે અહીંથી ટ્રેનો જશે ને તો નજારો જોઈશું બેઠા બેઠા નહીં તો.
હા,
અને અહીંથી સનસેટ તો અમારે દેખાય જ છે, એટલે અમારે સનસેટની ચિંતા નહીં. ત્યાં પિચોલા લેક જવાનો હોય, ટ્રેન જોઈશું આવતી ને જતી,
ટ્રેન જોશે, માણસનું જોશે.
માણસો, ટ્રેનો, ગાયો, ભૂંડિયો.
હા,
તો ગાઈસ, કિંજલ તો હાલી નીચે સનસેટ નથી જોવું.
આપણે તે દિવસે સનસેટ જોવા છે એક તો જ્યાં તો પણ જોવા નતો મળે ને,
સનસેટ તો મારે રહી જ ગયો, ઉદયપુરનો ધક્કો ધક્કો જ રહી ગયો.
ધક્કો રહી ગયો.
પછી મને એમ કહે કે અમારે ત્યાં આવજો, સનસેટ બતાવી દઉં.
તો ભાઈ હું કે એક જોવા રહી ગયો તો પછી ભોખર પણ મારે જબર થાય.
એ તો અમારે હોય રોજ થાય, પણ ત્યાં ઉદયપુરમાં જવાની મજા અને જવાની મજા અલગ આવે.
હા, તે અમારે ઉદયપુરમાં થાય ને એવો થાય. ત્યાં ભોખરા આ રીતે ઓમ થાય ને તો વચ્ચે વચ્ચે સનસેટ થાય.
અમારે ડેલી સનસેટ થાય હોય, પણ ત્યાં
હવે ભોખરા આ રીતે ઓમ હોય ને એટલે વચ્ચે વચ્ચે જ થાય, એટલે મસ્ત લાગે.
અમારે બિલ્ડિંગ આમ થાય હોય.
નીચે જવું?
હા, નીચે જો.
હા.
જમવાનું બનાવો.
રધવા બધાને બનાવો ને મમ્મી હાની. તો કઈ કિંજલ તો જાય છે નીચે ને હું બેહું ઘડીક ઉપર. ગાઈસ, કિંજલે તો જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે શાકબાક સમારી રહી છે.
ઠંડુ ઠંડુ શાક.
તો કઈ આજ તો કિંજલ એકલી એકલી બનાવો, મમ્મી હા નહીં.
મમ્મી હા નહીં તો મમ્મી બનાવરાતો.
મમ્મી બનાવડાવો. દાદી ગયા છે હોમાં બેસવા માટે. પપ્પા અહીંયા બેઠા. મીતુભાઈ ક્યું બૂમો પાડે રહે હો?
આ દેશ ક્યાં?
તો ભાઈ નહીં તો ભાઈ રમી રહ્યા છે અહીંયા, ટીવી બીવી જોઈ રહ્યા છે. દાદી ને કિંજલ બે જણા તો કરી યાર હવળો.
દાદી માટલો ભરી જાય, હું લોટ બંધી રહી.
કિંજલ લોટ બાંધી રહી છે અને દાદી પાણી ભરી રહ્યા છે. પાણી આવ્યો અમારે 7 વાગે જેવું પાણી આવે, પણ હવે શિયાળો એટલે 6:30 આવી જાય ને દાદી. હવે ભરાઈ ગયું. તો કઈ કિંજલ તો કરી દીધી છે જમવાનું.
તો એકલો ના મજા આવે.
બહાર અંધારું થઈ ગયું, અંધારું થઈ ગયું 6:30 તો.
હા,
તો ચલો ગાઈસ, દીવાબત્તી કરી દઈએ માતાજીને. આજે તો ઘણા દિવસે મારો વારો આવ્યો દીવાબત્તી કરવાનો. તો ગાઈસ, દાદી ને પપ્પા ને તો જમી રહ્યા. અંકિતા જમવા બેઠો હ. મન કિંજલ જમવાનું બાકી છે. તો ચલો ગાઈસ, જમી લઈએ હવે. કિંજલ ખાવાનું કરતો છે ને રસોડા બેસી બધા ખાઈ ગયા, બે બાકી રહી ગયા. વાસણ ધોવા જઈ હતી કિંજલ તે. તો કઈ કિંજલે તો જમવાનું કાઢી નાખ્યું છે. બનાવી છે ફુલાવર, બટાકા, રીંગણા અને રોટલી, પીળી રોટલી, નીચે ધોળી રોટલી. અને આ છે વઘારેલા ભાત તીખા તમતમતા દાદીના હાથના. તો ચલો ગાઈસ, જમી લઈએ. કિંજલે બેસી ગયો છે જમવા, ભૂખ લાગી છે. તો ચલો ગાઈસ, જમી લઈએ.
ભૂખ લાગી છે.
મને કિંજલ બંને તો ભેગું ખાવાનું કાઢ્યું છે. બહુ દાડે બહુ દાડે ભેગું ખાવા બેઠા નહીં આપણે.
હા, તો કઈ જતા ભેગ નથી ખાધા.
આવો 2 દિવસ ઉદયપુર ફરવા જઈએ, ભેગું ખાધું નહીં એક દાડો. અલગ અલગ ડીશો ખાઈએ બે જણા નહીં કોઈ.
અલગ અલગ ડિશ.
અલગ અલગ ડીશોમાં જ ખાતા હતા ઉદયપુરમાં, એક વખત ભેગું નહીં ખાધું.
હા, આ પેલી રોટલી ખાઈ, યલો યલો રોટલી.
ઘેર આવ્યા એટલે ખાવા બેઠા. અમે તો કિંજલના બે જણા જમી રહ્યા, અંકિતના ત્રણે જણા. હું તો બહાર આવ્યો છું ઓટો મારવા. ઠંડુ તો જોરદાર છે, મસ્ત. કિંજલ વાસણ ધોવાઈ. આ ઠંડક હારી ને શિયાળાની ઠંડક જ આવતા હું હે.
એટલે હું આવે ને પકડી.
કિંજલ વાસણ ધોવો હો અને હું તો વીડિયો બનાવવા તો પણ મને કોમે વળગાડી દીધું.
એ તો બૈરોની આદત જ એવી હોય.
મને કોમે વળગાડી દીધો ને. સાબુ ઘસે તો કે સાબુ ઘસવો પડશે. હા,
ઘસે ને આવું એમને તો આપણે ધોયા છે ને.
વાસણ તો જો વાત આવી ગયો, સટક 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 આવતા પડીએ.
તો ચલો ગાઈસ, હું અંદર મૂકતા આવું, કિંજલ આવો અંદર હાથ બાથ ધોઈ.
તો ગાઈસ, ખાઈ પીને તો ઉપર આવીને તો અમે બેઠા હતા બંને જણા, ચિકન બંને જીગરે ખાઈને ઉપર આવી બેઠા નહીં.
આવો કપડાં બપડા ભરી દો બધા થેલામાં તો.
કપડો વાળી મેક્યો ને હાલ એ રે ઉપર એ રે બધો થોડો લીલો લીલો હોય ને તે પાછો કાલ હુકવવો પડશે.
હવે 10 દાડા પાછી જરૂર પડશે એની.
<laughs> 10 દાડા પછી પાછી જરૂર પડશે નહીં.
હો, 10 દિવસ પછી પ્રવાસ જવાનું થાય ને, જરૂર પડશે.
ચલો તાન. ચલો તાન, વિડીયોને એન્ડ કરીએ તાનો. ગુડ નાઇટ, બગાસો ખાઈ દે.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો ગઈસ, ગુડ નાઇટ, જય માતાજી. અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Tata, bye bye, good night, જય માતાજી.